LEG leg એટલે પગ.
Very good.
FOOT foot, FOOT.
Foot એટલે પગનું તળિયું. ઘૂંટી નહીં, ઘૂંટી તો ankle, ANKLE ankle. ચલો, બધાનું જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ફરી પાછું બધાનું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે.
FACE face એટલે મોઢું.
FAC નો આવે, CE.
FACE face એટલે
વેદુને અત્યારે સ્પેલિંગ થોડાક ટેસ્ટ છે એટલે શીખવાડું છું. સ્ટમકનો સ્પેલિંગ યાદ નહોતો રહેતો એટલે સ્ટમકનું એને સ્ટમચ કરી દીધું કે સ્ટમક હોય તો એને સ્ટોમચ, હા, સ્ટોમચ ખાલી યાદ રાખવાનું એટલે એનો સ્પેલિંગ યાદ આવી જાય.
બોલવાનું સ્ટમક જ.
એટલે આવી રીતે હા, બોલવાનું સ્ટમક, પણ આપણે મનમાં સ્ટમચ સ્ટોમચ રાખવાનું એટલે એનો સ્પેલિંગ આપણે બનાવીને એટલે આવડી જાય. આવી રીતે થોડી ટ્રીક આપી આપી યાદ રખાવીએ છીએ.
હવે E A
અમુક એવી રીતે ફિટ નો બેસતા હોય કોક કોક સ્પેલિંગ આવું છે.
EYE eyes એટલે આંખ.
વાહ, વેરી ગુડ વેદુ. ચાલો તો પાછા આજે વાદળા થઈ ગયા છે થોડા થોડા.
એટલે ખંભો.
ખંભો, બરાબર છે, સાચું સાચું, યાદ રહી ગયા છે થોડા થોડા, વાંધો નથી. આજે બેનને ટેસ્ટ છે એટલે થોડીક તૈયારીઓ ચાલે છે વેદુના ટેસ્ટની. જોઈ કેવું પરફોર્મ કરે છે. લે હવે કંઈ બીજું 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 શું વાંચવાનું છે?
તમે પૂછો તો ખરા.
ચીકનું બોલ.
હે?
ચીક.
CHEEK cheek એટલે.
CK નો આવે? Cheek, CHEECK.
CHEE.
હા, સરસ વાત સાંભળી, એ તમારી સાથે શેર કરું. કોઈ વ્યક્તિ લગ્ન શું કામ કરે? તો કે અનુભવના અભાવે. વ્યક્તિ છૂટાછેડા શું કામ કરે? તો કે ધીરજના અભાવે. અને વ્યક્તિ ફરી પાછો શું કામ પરણે? તો કે યાદશક્તિના અભાવે. પાછળ તમે વાદળા જોઈ શકો છો આકાશમાં. ફરી પાછી આગાહી છે કે 5 દિવસ પછી માવઠાની આગાહી છે, તો ત્યાં સુધીમાં ફૂલ ગરમી પડશે ને પછી વરસાદની આગાહી છે. જોઈએ કેટલોક પડે, ક્યાં પડે, શું પડે છે. અને કેરીનો પાક હવે તૈયાર હોય એટલે એને નુકસાન કરવા એકાદી વાર તો માવઠું આવે જ દર વર્ષે, એટલે આ વર્ષે કદાચ એવું બની શકે. જોકે આ વખતે ન્યૂઝમાં તો એવું આવતું હતું કે 80% ઉત્પાદન ઓછું છે ગ્લોબલ વોર્મિંગને કારણે. તોય જોઈએ હવે જે થાય એ. પાંડવો જ્યારે વનવાસમાં હતા ને ત્યારે એની પાસે એક અક્ષય પાત્ર હતું. એક અક્ષય પાત્રનો એવો નિયમ હતો એની પાસે હતું ને કે જતું કરીને મૂકે ને એટલે જેટલાને જમવું હોય એટલા લોકો એમાંથી જમી શકે. એકવાર એ ઊંધું કરી દીધું એટલે વાત થઈ ગઈ પૂરી, પછી એમાં કાંઈ ન બની શકે એવી રીતનું હતું કંઈક. એટલે એક વખત દુર્વાસા મુનિ એની પાસે આવ્યા. હવે પાંડવોએ તો જમી લીધું હતું, પાત્ર ઊંધું થઈ ગયું હતું, ઊંધું કરી દીધું હતું, એટલે હવે એમાં કાંઈ નવું બની શકે એમ નહોતું. અને ક્ષત્રિયોનો ધર્મ હોય કે કોઈ પણ તમારી પાસે આવે તો એને જમાડવું. તો દુર્વાસા ઋષિએ આવીને કીધું કે મને ભૂખ લાગી છે. એની સાથે બીજા કેટલા સાધુ સંતો હતા, એટલે કે અમે નદીએ પહેલાં સ્નાન કરવા જઈએ છીએ ને સ્નાન કરીને આવીને ત્યાં સુધીમાં અમારા માટે જમવાનું બનાવી રાખો. હવે કંઈ ત્યાં વનમાં તો કંઈ તરત બીજું કંઈ મળે નહીં, એટલે પછી દ્રૌપદીએ કૃષ્ણને યાદ કર્યા. અક્ષય પાત્ર તો ઊંધું થઈ ગયું હતું, ત્યાં તરત જ કૃષ્ણ ત્યાં હાજર થઈ ગયા અને દ્રૌપદીએ કીધું કે આવું આવું થયું છે. એટલે કૃષ્ણએ દ્રૌપદીને કીધું કે લાવો અક્ષય પાત્ર તમારું. એને ચતું કર્યું ને તો એમાં એક તાંજળિયાનો ભાજીનો એક પાંદડું હતું અને એ કૃષ્ણએ ખાધું. અને જેવું કૃષ્ણએ એ ખાધું ને ઓલા જે બધા ઋષિઓ હતા જે સ્નાન કરવા ગયા હતા ને એ બધાને ઓડકાર આવી ગયો, બધાય ધરાઈ ગયા. એટલે પછી એ બધાએ વિચાર્યું કે હવે આપણે ધરાઈ ગયા એટલે અન્નનો બગાડ કરવા પાછું જવાય નહીં, એટલે એ કોઈ આવ્યા જ નહીં. એટલે આમાં કરવાવાળો પ્રભુ છે, બધી કસોટી એ કરતો હોય અને કસોટી થાય ત્યારે પ્રભુને યાદ કરીને તો કોઈને કોઈ રીતે આવી રીતે મદદ કરવા પણ એ જ આવતો હોય. હા, સાચું. જો બાને બધી ખબર હોય. બાઈ કે ઓલી દુર્વાસા મુનિની વાત જે હોય ને એ કહે છે, દુર્વાસા સદાય ઉપવાસી ને કૃષ્ણ સદાય બ્રહ્મચારી, અને જમનામાએ માર્ગ દઈ દીધો ગોપીઓને. હા, એટલે બાને ખબર હોય. દાદા છે ને એ અમારા થોડાક આધ્યાત્મિક વધારે હતા ને, એટલે એ બધી વાતો આ કરતા હોય છે. એટલે આવી વાતો સાંભળવાની મજા આવે. મને થોડોક આમાં રસ છે તો હું થોડું ઘણું સાંભળતો હોય એ તમારી સાથે શેર કરું. અને આ જ છે જીવનમાં, સાંભળી સાંભળીને નવું જાણીને ઈટર ને ફીટર ને એવી બધી સ્ટોરીઓ સાંભળવી એના કરતાં આ સાંભળીને આમ અંદરથી આપણને થોડોક ગર્વ મહેસૂસ થાય કે આપણે ગોખેલી પ્રાર્થના. હા, એ મારે કામનું છે બધા, નાખ દે ખીચામાં. એ આ વાયર હોય ને એ બધું ભેગું કરીને એની ઉપર મારી દેવાનું, એટલે છૂટું ન પડે ને એટલા માટે. અરે વાહ, જો વેદુ ક્યારેક ક્યારેક બહુ ડાયું હોય, મારી બધી વસ્તુ ઠેકાણે મૂકી દે. ગોખેલી પ્રાર્થના પ્રભુ સુધી પહોંચે કે ન પહોંચે, પણ હૃદયથી નીકળેલી પ્રાર્થના તો પ્રભુ સુધી જરૂર પહોંચે છે. કંઈક વાતું એ ચડ્યા છે. શું કહે છે વેદુ?
કાંઈ નહીં.
કંઈક તો કહેતી હતી.
નહોતી કહેતી કાંઈ.
એવું હતું. ચાલો હવે આગળ વધીએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. હવે થોડુંક ફ્રેશ થવાનું ને બધું કરી લઈ, પછી તમને મળીએ પાછા. ચાલો, અગિયારસના પાયણા બારસના દિવસે બળબડતી ભૂખ લાગી ગઈ, બેસી ગયા છોકરાઓ કા. હાલો હાલો જલ્દી બેસી જાઓ. એ વેદુ અગિયારસ રહી કાલ રહી ને દીકુ? વેદુ હોતે રે હો અગિયારસ. હવે આને ખબર નથી પડતી એટલે હાલે જ, નકર આ રે એમ છે. અમારે તો બધા અગિયારસ વાળા થાય.